આઈજીપી સર અને એસપી સરની સૂચના મુજબ અ, jamnagar વિસ્તારમાં કોઈ પણ ગુનાહિત કૃત્ય જણાય આવે ત્યારે એના ઉપર ત્વરિત અ, પગલાં લેવાની સૂચના આપવામાં આવતી હોય છે. તેના અંતર્ગત અ, jamnagar માં અલગ અલગ જે ફાઇનાન્સ કંપનીઓ આવેલી હોય છે તેના દ્વારા વાહનો, ટ્રકો બાબતની નવી લોનો તેમજ રીફાઇનાન્સિંગ માટેની વ્યવસ્થા વ્યવસ્થા થતી હોય છે. આ બાબતમાં એક અ, ધ્યાને આવેલી માહિતી મુજબ એક ખાનગી કંપની દ્વારા ફાઇનાન્સની પ્રક્રિયા કરવામાં આવતી હતી. તેમાં jamnagar તેમજ આજુબાજુના અ, જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્ર પંથક તેમજ કચ્છ સહિતના જિલ્લાઓમાંથી અલગ અલગ સોળ વ્યક્તિઓના નામે વિવિધ લોનો લેવામાં આવેલી હતી અને આ લોનોમાં કુલ છત્રીસ વાહનો અ, લેવામાં આવેલા હતા અને આ વાહનો અ, પછી આ લોનની ભરપાઈ ના કરવી પડે, તેના હપ્તાની ભરપાઈ ના કરવી માટે ના કરવી પડે એના માટે થઈને અ, જે નૂર ગ્રુપ છે, એટલે કે જે રજાક અ, દાઉદભાઈ ચાવડા, રજાક સોપારી ઉર્ફે, તેમજ આમીન નોતિયાર અને અ, રામભાઈ ભીમશીભાઈ આહિર નંદાણીયા, તેને આ અ, ટ્રકો, આ વાહનોનો અ, અનધિકૃત કબજો આપી અને જ્યારે પણ બેંક દ્વારા અથવા તેના બીજા કોઈ કર્મચારી દ્વારા આ વાહનોને કબજે કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવા- ધરવામાં આવે ત્યારે તેમને આ ત્રણેય અ, એટલે કે જે રજાક સોપારી, અ, આમીન નોતિયાર અને અ, રામ નંદાણીયા, એના દ્વારા ફોન ટેલિફોનિક ધમકીઓ આપી અથવા તો ટેલિફોનમાં વાત કરાવી અને આ ગાડીઓ અ, અ, રજાક સોપારી અ, ની છે એવું જણાવી અલગ અલગ અ, દ્રષ્ટિએથી આ બેંકવાળાને પરત કરવામાં આવતા અને કુલ મળીને જે આ અ, અ, પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું જે કરવામાં આવતું તે મળીને અ, કુલ સો અન- અનધિકૃત કબજા ગણીને છત્રીસ ગાડીઓ, એટલે કે તેર કરોડ અને છ લાખ જેટલો મુદ્દામાલ અ, જે ફાઇનાન્સનું આ લોકોને જે ફાઇનાન્સ કંપની છે એને નુકસાન પહોંચાડેલું હતું. જે બાબતે સિટી બી ડિવિઝન પોસ્ટ દ્વારાનું અ, સંજ્ઞાન લઈ અને કાવતરા તથા છેતરપિંડી બાબતની અ, ગુના દાખલ કરવામાં આવ્યો છે. તેમજ જે આ રામ નંદાણીયા છે અને બીજા જે જેના નામે આ ટ્રકો લેવામાં આવતા હતા એમને પણ અ, પાંચ વ્યક્તિઓને ક- અ, અટક કરી અને કુલ હાલ ચોવીસ ટ્રકો કે જેને અલગ અલગ જગ્યાએથી કબજે તેમજ ટ્રેક ટ્રેક કરવામાં આવેલ છે અને આ બાબતની આગળની તપાસ હાલ ચાલુમાં છે.